અમિતપુર ના બે દિવસ હતા કોની અને બે દિવસ પછી જે એરિયા થી ભાગતા પોલીસ ભાગતા ફરતા હતા અને જે ગામમાં પોલીસ શોધતું હતું કે ગામની અંદર આવીને એને આત્મહત્યા કરી હોય એવું ગળે ઉતરતું નથી એટલે મેં પરિવાર ને પણ જાણ કરી છે કે તમે કાયદાકીય પ્રક્રિયા પ્રક્રિયાની ચાલુ કરો સીબીઆઈ ની માંગણી કરો અથવા તો એસઆઈટી ની માંગણી કરો તો જ આમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે અને તન મન ધન થી અમે અમિત પીઠ ના પરિવાર સાથે ઉભા બધા જ કેતા એવા છે એ પ્રમાણે જ્યાં ગોંડલની લિમિટ ચાલુ થાય ને ત્યાંથી કાયદાકીય પ્રક્રિયાઓ સ્ટોપ થઈ જાય છે કાનૂન પતી જાય છે મારે પોલીસ તંત્ર ને આપના માધ્યમથી એટલું કેવું છે કે તમે કોઈ એક જણાની ચાકૃતિ કરવા માટે પોલીસ તંત્રમાં નથી તમે તમારી જે ફરજ છે એ સામાન્ય લોકોને ન્યાય અપાવવા માટેની તમારી ફરજ છે તમારી વર્દીનું મહત્વ અને વર્દીનું માન રાખો નહીં કે તમારા માલિકના ઓર્ડર નું એટલે રાજકુમાર જાટ ની ઘટના જે છે રાજકુમાર જાટ ની ઘટનામાં એના ફાધર વારે વારે આવીને મીડિયા ની સમક્ષ બરાડા પાડી પાડીને કે છે કે મારા દીકરા સાથે શું થયું કોને કર્યું કોની જગ્યામાં થયું છતાં પણ પોલીસ તંત્ર ને કોઈ જાતના કામ કાર્યવાહી કરતી નથી રાજકુમાર જાટની ઘટના આવે તો ક્યાંક ને ક્યાંક બધાને દબાવી દેવામાં આવે છે પોલીસ તંત્રને પણ દબાવવામાં આવે છે મીડિયા મીડિયાના માધ્યમથી હું મીડિયાને પણ કહું છું કે કેમ ત્યાં જઈને કોઈ પૂછતું નથી રાજકુમાર ઝાટના સીસીટીવી કેમ બહાર નથી આવતા કેમ એ લોકો નથી આપતા તો પોલીસ તંત્રની કામગીરી શંકાસ્પદ છે છે અને છે બીજું કે ગોંડલની અંદર જ્યારે અમે મુલાકાતે આવ્યા હતા એ સમયે પણ આખા ગુજરાતની અંદર પોલીસ તંત્રની જે કામગીરી હતી એ જોઈતી કારણ કે કહેવાય ને કે અમારા સમર્થકો છે એવી રીતે કરીને જે ટોળા ઉતારવામાં એ સમર્થકોની સાથે સાથે અસામાજિક તત્વોને એમાં ઘુસાડવામાં આવ્યા હતા અને અસામાજિક તત્વો અમારી ઉપર હુમલા કર્યા અમારા ગાડીઓના કાચ ખોડ્યા અમારા માણસો ઉપર હુમલા કર્યા એમાંથી એક ભાઈ છે જેનો વિડીયો તમે તમારા માધ્યમથી આખા ગુજરાતે જોયેલો છે કે મોરબીની અંદરથી અંદર એક સમર્થક અમારી સાથે આવે છે અને એને ગાડીના કાચમાંથી ખેંચી ખેંચીને પોલીસની હાજરીમાં માર મારવામાં આવે છે છે છતાં પણ આજ દિન સુધી રાજકુમાર નથી મેટરમાં પણ થયું એમાં કાર્યવાહી અસામાજિક તત્વો ઉપર નથી થતી કાર્યવાહી થાય છે અમારા સમર્થકો ઉપર જેને એટલી વધારે ટોર્ચર કરવામાં આવે છે કે આજે હોસ્પિટલના ખાટલે પડ્યા છે અને એ બહુ જ ખરાબ કન્ડિશનમાં છે સત્તા બચાવવા માટે થઈ રહી છે અને એ ત્રીસ વર્ષથી ચાલતું આવે છે સત્તા બચાવવા માટે આ લોકોએ આની પહેલા ભૂતકાળની અંદર ઘણી બધી હત્યાઓ પણ કરી નાખી છે બધાને ખબર છે તો તેમ અત્યારે કહેવાય ને મોડસ ઓપરેન્ડી સિસ્ટમ ચાલી રહી છે કે હવે મર્ડર કરીને જેલમાં જવું કોઈને ગમતું નથી પરંતુ ક્યાંક ને ક્યાંક ખોટા કેસમાં ફસાવાની અને ખોટી રીતે લોકોને હેરાન કરવાની ધંધાકીય રીતે પરિવારને રીતે ઇજ્જત ખોઈ બેસે એ એવો ડર બતાવી અને લોકોને હેરાન કરવામાં આવી રહ્યા છે ગોંડલ છે લોકો ભયના માહોલમાં જીવી રહ્યા છે પોલીસ તંત્ર કોઈ એક માણસ ઇશારે કામ કરી રહ્યું છે અને એ બધી જ વસ્તુ જે જે વસ્તુના અમે નિવેદનો આપેલા છે એ બધી જ વસ્તુ એ લોકો પોતે જાતે સાબિત કરી રહ્યા છે એ તમારા માધ્યમથી આખું ગુજરાત અને દેશની જનતા પણ જોઈ રહી છે